ઓકે. શરીર ઢીલું. અરે વાહ, શરીર ઢીલું. અરે ઓકે, કેટલું લાગે છે? નમસ્તે મિત્રો, આપણી સાથે અત્યારે વજુભાઈ છે. તો આપણે વજુભાઈને પૂછ્યું કે દાદાને શું થતું હતું. દાદા, તમે ક્યાંથી આવો છો?
હું એભલવડથી આવું છું. મારું નામ છે વજુભાઈ સામુદભાઈ ગોહિલ, ગામ એભલવડ. અને મને પગનો દુખાવો બહુ હતો. પછી એકદમ હું ઝૂલતો ઝૂલતો આવેલો આવતો હતો. અને અત્યારે અહીં ત્રીજી વખત હું સાહેબ પાસે આવ્યો, અત્યારે મને સારું બોલાય છે.
એમ ને?
હવ.
પહેલા તમને દાદરા ચડવામાં કે પલાઠી વાળવામાં આમ તકલીફ પડતી?
હા. હા, કેવડાવતું ન સડીએ.
દાદરા ચડવામાં ચડ ચડતા મતલબ કે બહુ તકલીફ થતી.
હા હા, તકલીફ થાય.
હવે અત્યારે કઈ તકલીફ થાય છે?
નહીં નહીં, હવે કંઈ તકલીફ.
આપણે ટ્રીટમેન્ટ કરીએ, આ ત્રીજી વખત તમે આવ્યા, અત્યારે કઈ થાય છે હે?
આ ત્રીજી વખત આવ્યો. બહુ સારું, બહુ સારું, બહુ સારું છે.
અત્યારે તમે આમ હાલીને જઈ શકો છો એમ?
હા, જઈ શકું, હાલું જ છું. હવ.
વાહ ભાઈ વાહ. તો આ ટ્રીટમેન્ટ લેવાય કે ન લેવાય?
લેવાય, લેવાય, જરૂર લેવાય.
એમ થતી એમ
હવ, બહુ તકલીફ થતી હો. અને મારે ત્રણ વર્ષનો દુખાવો હતો.
ત્રણ વર્ષથી દુખાવો હતો, દવાઈ પીધી, પછી તમે મારો વીડિયો જોયો અને અહીંયા આવ્યા, અત્યારે કેમ છે?
ત્રણ વર્ષથી. હા, બહુ પીધી. હા હા, અત્યારે બહુ સારામાં સારું છે. હવ.
એમ આપણે તમને ત્રણ વખત ટ્રીટમેન્ટ કરી, ત્રણ વર્ષનો દુખાવો અને ત્રણ વખત ટ્રીટમેન્ટ કરી
હા, ત્રણ વખતમાં. હા, ત્રણ સરખું ચલાય છે.
એમ ને?
હવ.
હવે દાદરા ચડી જાઓ એમ ને?
હા, ચડી જાવ. હા,
વાહ ભાઈ વાહ. તો આ ટ્રીટમેન્ટ લેવાય કે ન લેવાય?
લેવાય, લેવાય, જરૂર લેવાય.
એમ આ યુટ્યુબમાં બધા વીડિયો જોતા એને શું કહેશો, આ ટ્રીટમેન્ટ લેવાય
લેવાય, લેવાય, જરૂરથી લેજો.
એમ?
હવ.
વાહ ભાઈ વાહ. જય દ્વારકાધીશ દાદા.
જય દ્વારકાધીશ.